શકું, પણ લાય લાય મારા જે મારા પર આસન કરે છે એમને જઈને હું વાત કરું. ગરુડજી જય વિષ્ણુ ભગવાનને વાત કરી. આ તો હશે કે નહીં, પણ આપણે આ કથાના માધ્યમથી કંઈક જાણવા મળે. એટલે ગરુડજી જઈને વિષ્ણુ ભગવાનને વાત કરી, બાપુ, અમે તો પક્ષીઓ કહેવાય અને આપ તો અમારા ઉપર આસન, અમે તમારું આસન છીએ, પણ અમારું સમાજ બહુ દુઃખી છે, આજ બહુ હેરાન થઈ રહ્યો છે. તો તમે આ વિષ્ણુ ભગવાન છો અને તમે આ દરિયાને સમજાવો, દરિયાને સમજાવો અને કહો કે અમારે આ ચકલીના ઈંડા પાછા. વિષ્ણુ ભગવાનને થયું, આ સમાજમાં એકતા છે, ગરુડજી આ વાત લઈને આવ્યા છે તો મારે કહેવી પડશે. ગરુડજીએ દરિયાદેવને વાત કરી કે ભાઈ, તમે મોટા ગુનેગાર છો. તો ભાઈ, મેં ગુનો કઈ કર્યો? પણ ચકલીબાઈ એક કોઠે વિયાણ હતી, એના ઈંડા તમે ખેંચી ગયા છો, તો તમે આ ઈંડા પાછા લો, નહીં તો તમે ગુનેગાર અને આ બધાનો શ્રાપ લાગશે. ઓહો, આટલી બધી વાત છે ભગવાન, મારે આવવું પડ્યું મારા જોડે. હા, તો બીજા મોજે ઈંડા બહાર આપી દીધા. એમ આપણે બધા સમાજ, આટલો મોટો સમાજ, અમારે સમાજ ભેળો થયો એટલે કે ભાઈ શેડ બનાવવો છે, એટલે બધા ગામની બહાલી આપી. એટલે મેં એક બહાલી એવી આપી કે ભાઈ, તમે શેડ બનાવો, ઉપરના માળે આપણો કોઈ અધિકાર, નીચે અધિકાર નહીં. આ ગયડા બુઢા માણસો આવે તો બેસે કે આ ચડી શકે નહીં.